નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ગણિત એસાઇનમેન્ટમાં જે આપણું નવનીતનું એસાઇનમેન્ટ છે એમાં સેક્શન સીના પ્રશ્નો જોઈશું. જેમાં સેક્શન સીમાં પહેલું જ ચેપ્ટર છે ચેપ્ટર નંબર 6. ચેપ્ટર નંબર 6 એમાં પહેલો દાખલો છે જે છે કે કિરણ બીડી એ એબીસીનો દ્વિભાજક છે. હવે દ્વિભાજકનો મતલબ શું થાય કે જે આ ખૂણો એબીસી છે, બરોબર, એ કિરણ બીડી એ એબીસીને શું કરે છે? જે એબીસી ખૂણો છે એમાં કિરણ બીડી છે એ બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. એટલે અહીંયા દેખો, મેં પીળા કલરથી બંને ખૂણા બનાવ્યા, ત્યાં બંને ખૂણા કેવા છે? સરખા છે. ત્યારબાદ શું કહે છે કે કિરણ બી, જે આ કિરણ બી છે એ ડીબીસીનો દ્વિભાજક છે. એટલે પહેલો તો એબીસીનો દ્વિભાજક કોણ હતું? બીડી, જેનાથી અહીંયા બે સરખા આપણે ખૂણા પડ્યા. અને એ રીતે ડીબીસીનો દ્વિભાજક કોણ છે? તો આ જે ડીબીસી છે એનો દ્વિભાજક કોણ છે? બી, તે જેનાથી બીજા બે સરખા ભાગ પડે છે, બરોબર. મતલબ ખૂણાને પહેલો મોટો એબીસી ખૂણો હતો એના બે અડધા ખૂણા થયા છે અને જે અડધો ખૂણો મળ્યો છે એમાં પણ શું છે? બીઈ દ્વિભાજક દ્વારા બીજા બે અડધા ખૂણા મળે છે. તો અહીંયા આપણને જે કહે છે કે ડીબીસીનું માપ શોધો, તો જે ડીબીસી ખૂણો છે આ બે ખૂણા ભેગા કરીએ એટલે ડીબીસીનું માપ મળશે. ત્યારબાદ એબીસી એટલે જે આખો એબીસી ખૂણો છે એનું માપ શોધવાનું છે અને એબી ખૂણો મતલબ આ જે એબી ખૂણો પડે છે એનું માપ શોધો. તો આપણે જોઈએ સૌપ્રથમ તો જેટલું પક્ષમાં આપ્યું છે પહેલાં લખી દઈશું. તો લખશું કે કિરણ બીડી એ ખૂણા એબીસીનો દ્વિભાજક છે. હવે દ્વિભાજક હોય એટલે શું કહે કે આ ખૂણાને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો અહીંયા લખશું કે એબીડી બરાબર ખૂણો ડીબીસી અને આપણે આપીએ 1 નંબર. શું લખ્યું મેં અહીંયા? તો જે આ એબીડી ખૂણો છે, બરોબર, આ એબીડી ખૂણો એને બરાબર કોણ થાય છે? ખૂણો ડીબીસી થશે. એટલે આ બે ખૂણા કેવા થશે? બંને ખૂણા સરખા થાય છે, એ લખી દીધું. ત્યારબાદ શું છે કે કિરણ બી એ ડીબીસીનો દ્વિભાજક છે. જે આપણી જોડે કિરણ બી છે એ શું છે? આનો દ્વિભાજક છે. તો લખીએ તથા કિરણ બીઈ એ ખૂણો ડીબીસીનો દ્વિભાજક છે. માટે અહીંયા બી શું થશે? તો ડીબીસીનો દ્વિભાજક કોણ છે? બી. એટલે અહીંયા ડીબીઈ અને ઈબીસી બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તો આપણે લખીએ અહીંયા માટે ખૂણો ડીબીઈ બરાબર ખૂણો ઈબીસી થશે અને આપણે આપીશું 2 નંબર.
હવે પણ અહીંયા પક્ષમાં શું આપ્યો છે કે ઈબીસી ખૂણો, જે આ ઈબીસી ખૂણો છે, બરોબર, આ જે નાનો ખૂણો પડે છે અહીંયા, આનું માપ કેટલું છે? તો 19 અંશ છે. તો અહીંયા આપણે જે આપણે અહીંયા લખ્યું છે કે ડીબીઈ બરાબર ઈબીસી, તો એમાં ઈબીસીનું માપ જો 19 હોય, આ બંને ખૂણા સરખા છે, તો ડીઈબીનું માપ પણ કેટલું થશે? 19 થશે. તો લખશું પરંતુ પક્ષ મુજબ ખૂણો ઈબીસી બરાબર કેટલો છે? 19 અંશ છે. માટે અહીંયા શું થશે? માટે લખશું કે ખૂણો ડીબીઈ બરાબર ખૂણો ઈબીસી બરાબર કેટલો થશે? 90 19 અંશ મળે, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આ બે ખૂણા મળ્યા, કયા? તો ડીબીઈ અને ઈબીસી બંનેના માપ કેટલા થાય છે? 19 19 અંશ મળે છે, કારણ કે બંને ખૂણા સરખા છે. ત્યાર ઉપરાંત હવે આપણે શું શોધવાનું છે કે અહીંયા પહેલો ખૂણો કયો શોધવાનો છે? ડીબીસી. તો જે ડીબીસી એટલે આ ખૂણો. હવે આ ડીબીસી ખૂણો શું છે? તો ભૈયા, તો અહીંયા શું છે કે ડીબીઈ અને ઈબીસી બંને આસન્ન કોણથી આખો ખૂણો ડીબીસી બને છે. તો એ આપણે લખીએ અહીં ખૂણો ડીબીઈ અને ખૂણો ઈબીસી શું છે? આસન્ન કોણ છે. માટે શું થશે કે ખૂણો ડીબીસી બરાબર ખૂણો ડીબીઈ વત્તા ખૂણો ઈબીસી. હવે ડીબીઈ અને ઈબીસીની કિંમત આપણી જોડે મળી છે, કેટલી છે? 19 અંશ છે. તો બંનેના માપ લખી દઈએ, 19 વત્તા 19 અંશ. માટે ખૂણો ડીબીઈ કેટલો મળશે આપણને? 38 અંશનો મળે, કારણ કે 19 ગુણ્યા 19 વત્તા 19 એટલે કેટલા થાય? 38 થશે. માટે ડીબીઈ જે ખૂણો મળ્યો એ કેટલાનો મળ્યો આપણને? 38 અંશનો મળ્યો. ચલો, તો અહીંયા આપણને ડીબીઈ ખૂણો મળી ગયો છે. હવે શું કહે છે કે એબીસી ખૂણો શોધો, મતલબ આખો ખૂણો એબીસી શોધવાનો છે. હવે આપણને ખબર છે કે ડીબીસીનું માપ કેટલું છે? 38. હવે ખૂણો ડીબીસી અને ખૂણો એબીડી એ આપણે અહીંયા પહેલું જ લખ્યું કે બંને શું છે? એકબીજાના દ્વિભાજક છે. તો અહીંયા લખશો કે પરિણામ, સોરી, અહીંયા એક મુજબ, એક પરિણામ એક મુજબ શું છે કે ખૂણો એબીડી બરાબર ખૂણો ડીબીસી હોવાથી, બરોબર, બંને ખૂણા સરખા હોવાથી શું લખીશું આપણે કે માટે ખૂણો એબીડી બરાબર ખૂણો ડીબીસી બરાબર કેટલો થશે? 38 અંશ થશે. માટે ખૂણો એબીડી કેટલો મળે આપણને? તો ખૂણો એબીડીનું માપ કેટલું મળશે? 38 અંશ મળશે. ચલો, તો 38 થયું, બરોબર. હવે આપણને શોધવાનું શું છે કે એબીસીનું માપ શોધવાનું છે. હવે એબીસી એટલે શું થશે? તો કે એબીડી અને ડીબીસી બંનેના આસન્ન કોણથી બને છે આખો ખૂણો. તો લખીએ કે અહીં ખૂણો એબીડી અને ખૂણો ડીબીસી આસન્ન કોણ હોવાથી શું થશે કે ખૂણો એબીસી બરાબર ખૂણો એબીડી વત્તા ખૂણો ડીબીસી થાય. તો હવે બંને ખૂણાનો આપણે સરવાળો કરીએ તો એબીસી બરાબર કેટલા મળશે? 38 વત્તા 38. કેમ? કારણ કે એબીડી અને ડીબીસીનું માપ કેટલું છે? 38 અંશ છે. માટે અહીંયા શું થશે કે ખૂણો એબીસી બરાબર બંનેનો સરવાળો કરીએ એટલે કેટલો થાય? 76 અંશ મળે. માટે આ કેટલું થશે આપણી જોડે? 76 અંશ થશે. કોણ? તો કે ખૂણો એબીસી. એબીસીનું માપ કેટલું થયું? 76 થયું. તો અહીંયા શું કર્યું મેં પહેલાં? તો કે આ બંને દ્વિભાજક છે, આ બંને ખૂણા. તો બંને દ્વિભાજક હોવાથી બંનેના માપ કેવા થાય? સરખા થાય. એટલે બંને ખૂણા 19 19ના થયા. ત્યારબાદ આ બંને આસન્ન કોણ છે, એટલે આખો ખૂણો ખૂણો ડીબીસી કેટલાનો થાય? 38 અંશનો થાય. તો હવે પાછું શું છે કે એબીડી અને ડીબીસી એ બી બંને દ્વિભાજક છે, એટલે આ બંને ખૂણા સરખા છે. આ બંનેનું આસન્ન કોણ હોવાથી ટોટલ કરું તો કેટલો મળે છે? આખો ખૂણો 76 અંશનો મળશે. તો અહીંયા એબીસી ખૂણો પણ આપણે શોધી લીધો. ત્યાર ઉપરાંત શું શોધવાનું છે કે ખૂણો એબીઈ શોધવાનો છે. એબીઈ એટલે આ ખૂણો થયો. હવે ખૂણો એબીએ શું થાય છે? તો કે ભાઈ ખૂણો એબીડી અને ખૂણો ડીબી બંનેના આસન્ન કોણથી બનતો ખૂણો છે. તો લખીએ આપણે કે અહીં હવે ખૂણો એબીડી અને ખૂણો ડીબીઈ આસન્ન કોણ છે. માટે શું થશે કે ખૂણો એબીઈ બરાબર ખૂણો એબીડી વત્તા ખૂણો ડીબીઈ થશે. કેવી રીતે? તો કે ભાઈ એબીડી અને ડીબી બંને ખૂણા ભેગા કરું એટલે આખો ખૂણો કયો મળે? એબીઈ મળે. ચલો, તો હવે એબીડીનું માપ કેટલું છે આપણી જોડે? તો કે ભાઈ 38 અંશ વત્તા ડીબીનું માપ કેટલું છે? 19 અંશ. બંનેનો આપણે સરવાળો કરીએ તો એબી બરાબર કેટલું મળશે? 57 અંશ મળશે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 1 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું દાખલા નંબર 2. દાખલા નંબર 2માં શું છે કે એબી અને સીડી બિંદુ પીમાં છેદે છે. તો અહીંયા આ એબી રેખાખંડ અને સીડી રેખાખંડ બંને શું છે? એબી અને સીડી રેખા પી બિંદુમાં છેદે છે. જો એપીસી બરાબર 2x plus 30 હોય, મતલબ એપીસી એટલે આ માપ કેટલું છે? 2x plus 30, બરોબર? અને બીપીડી એટલે જે આ સામેનું બાજુ છે, બરોબર, બીપીડી એનું માપ કેટલું છે? 4x minus 20 હોય તો એક્સ અને એપીસી અને બીપીડી ખૂણો શોધો. આપણને ખબર છે તે રીતે આપણે જ્યારે ચેપ્ટર ચાલતું ત્યારે ભણ્યા કે જો આ રીતે ક્રોસ બનતો હોય, બરોબર, તો એમાં બંનેમાં શું બને? સામ સામેના ખૂણા કેવા હોય? સરખા હોય. તો આ કયા ખૂણા કહેવાય? સામ સામેના ખૂણા અભિકોણ કહેવાય. તો લખીએ અહીંયા, તો ખૂણો એપીસી બરાબર ખૂણો બીપીડી થશે. કૌંસમાં લખશું કે અભિકોણો, બરોબર, અભિકોણો હોવાથી બંને ખૂણા કેવા થાય? સરખા થાય. હવે અહીંયા પક્ષમાં શું આપ્યું છે? એપીસી બરાબર 2x plus 30 અને બીપીડી બરાબર શું છે? 4x minus 20. બંને કિંમત આપણે મૂકી દઈએ તો 2x વત્તા 30 બરાબર 4x minus 20. ક્યાંથી આવ્યું? તો પક્ષ મુજબ, બરોબર, બંને કિંમતો મેં મૂકી છે અહીંયા દાખલામાં. હવે સાદું રૂપ આપશું તો આપણે શું કરશું? બીજા 2x જે છે, બરોબર, આ 2x એને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થઈ જાય? પ્લસ 2xના માઇનસ 2x અને માઇનસ 20 છે એટલે બરાબરની સામે લઈ જાઓ એટલે કેટલા થશે? 50, સોરી, માઇનસ 20ને સામે લઈ જાઓ તો પ્લસ 20 થશે. તો લખવું અહીંયા માટે 30 વત્તા 20, 20 ક્યાંથી આવ્યા? તો આ બાજુના જે માઇનસ 20 હતા બરાબરની આ બાજુ આવે એટલે શું થઈ જાય? પ્લસ થઈ જાય. એ રીતે 4x જેમ છે એમ માઇનસ 2xને સામેની તરફ લઈ જાઓ એટલે શું થઈ જાય? માઇનસ 2x થાય. સાદું રૂપ આપશું, 30 વત્તા 20 એટલે કેટલા થાય? 50. 4xમાંથી 2x જાય એટલે કેટલા રહે? 2x. હવે 50 ભાગ્યા 2 બરાબર x કેવી રીતે આવ્યું? તો જે ગુણાકારમાં 2 હતા અહીંયા, બરોબર, એ બરાબરની સામે જાય એટલે શું થશે? ભાગાકારમાં જશે. તો જે આ ગુણાકારમાં 2 હતા એ બરાબરની સામે લઈ ગયા એટલે ક્યાં ગયા? ભાગાકારમાં ગયા. માટે અહીંયા છેદ ઉડાડીએ તો 25 દુ 50 થશે. તો એક્સ બરાબર કેટલા મળ્યા આપણને? એક્સ બરાબર 25 મળ્યા. માટે આપણે જે એક્સ શોધવાનું હતું એ મળી ગયું, બરોબર. હવે એક્સની કિંમત આપણે બંને ખૂણામાં મૂકી દઈએ તો માટે ખૂણો APC બરાબર કેટલા છે? 2x plus 30 છે. કિંમત મૂકીએ એક્સની, તો એક્સની કિંમત કેટલી છે? 2xમાં એક્સ બરાબર 25 એટલે 2 ગુણ્યા 25 વત્તા 30, 25 દુ 50 વત્તા 30, 50 વત્તા 30 એટલે કેટલા થશે? 80 જવાબ આવશે. માટે ખૂણો એપીસી કેટલાનો મળે આપણને? 80 અંશનો મળે. હવે જો તમારે આગળની કિંમત ચેક કરવી હોય તો કરો, અથવા નહીં તો ડાયરેક્ટ એવી રીતે લખાય કે એપીસી બરાબર બીપીડી હોવાથી બંને ખૂણા કેટલા અંશના મળે? 80 અંશના મળે. તેમ છતાં બી અહીંયા આપણે જોઈએ કે ખૂણો બીપીડી બરાબર કેટલા છે? બીપીડી બરાબર 4x minus 20. આપણે એક્સની કિંમત મૂકીએ કેટલી? તો 25 માઇનસ 20, 25 ચોક કેટલા થાય અહીંયા ગુણાકાર કરો તો 100 ઓછા 20, માટે 80માંથી 100માંથી 20 જાય તો 80 રહે. માટે ખૂણો બીપીડી પણ કેટલાનો મળે છે આપણને અહીંયા? 80 અંશનો મળે છે. અને જે આપણે પહેલાં બી અહીંયા સાબિત કર્યું કે અભિકોણ હોવાથી બંને કેવા હોય? સરખા છે. તો એ રીતે લખો તો પણ ચાલશે. હવે અહીંયા આપણને જે ત્રણ વસ્તુ માગેલી કે ખૂણો એક્સ તો કેટલો મળ્યો? 25. ખૂણો એપીસી તો કેટલો મળ્યો? કે 80 અંશ. અને ખૂણો બીપીડી એ તો કેટલો મળ્યો? એ પણ 80 અંશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 2 પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો દાખલો, દાખલા નંબર 3. દાખલા નંબર 3માં શું છે કે XYZ જે ખૂણો છે એ કેટલા અંશનો છે? 64 અંશનો આપેલ છે. તો અહીંયા ખૂણો XYZ કેટલા અંશનો છે? 64 અંશનો છે. અને એક્સ વાયને બિંદુ પી સુધી લંબાવે છે. જે આ એક્સ વાય રેખા છે કિરણ, એને શું કર્યું છે? પી સુધી લંબાઈને રેખા એક્સ પી બનાવી છે. આપેલી સૂચના પરથી આકૃતિ દોરો, જે અહીંયા આકૃતિ મેં દોરેલ છે. જો કિરણ વાયક્યુ, બરોબર, વાયક્યુ કિરણ એટલે કયું? આ કિરણ વાયક્યુ કિરણ ખૂણો ZYP, બરોબર, આ જે ખૂણો બને છે એ ના એનું વાયક્યુ કિરણ છે, એનો દ્વિભાજક હોય. દ્વિભાજક હોય એટલે શું થાય? બંને ખૂણા કેવા થાય? સરખા થશે. તો XYQ, તો XYQ એટલે આખો આ ખૂણો, બરોબર, એનું માપ શોધવાનું છે. અને વિપરીત QYP, હવે QYP એટલે કયો? આ ખૂણો છે અને એનો વિપરીત કોણ એટલે આખો આ ખૂણો, બહારનો ખૂણો શોધવાનો છે. તો અહીં સૌપ્રથમ તો આપણે શું લખશું કે આપણી જોડે એક વસ્તુ છે, શું છે? તો કે XYZનું માપ કેટલું છે? 64 અંશ છે. તે ઉપરાંત હવે અહીંયા 64 છે તો બાકીનો આ જે આખો ખૂણો બને છે કેવો બને છે? રૈખિક જોડનો ખૂણો બને છે, બરોબર. આ રીતે જે મેં અહીંયા દોરું છું એ રીતે, બરોબર. આ કયો ખૂણો કહેવાય? રૈખિક જોડનો ખૂણો કહેવાય. તો આ જે ખૂણાનો માપનો સરવાળો છે, તો રૈખિક જોડના માપના ખૂણાનો સરવાળો કેટલો હોય? 180 અંશ. તો લખ કે ખૂણો XYZ વત્તા ખૂણો PYZ બરાબર કેટલા થાય? 180 અંશ. કૌંસમાં લખશું કે રૈખિક જોડના ખૂણા, બરોબર? તો રૈખિક જોડના ખૂણા હોવાથી બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ. ત્યાર ઉપરાંત XYZનું માપ આપણને કેટલું આપ્યું છે? અહીંયા 64 આપ્યું છે. તો લખીએ આપણે કે 64 અંશ વત્તા ખૂણો PYZ બરાબર 180 અંશ. માટે ખૂણો PYZ 64 બરાબરની સામે તરફ લઈ જઈએ એટલે શું થાય? 180 માઇનસ 64 અંશ થશે. અને 180માંથી 64 બાદ કરીએ એટલે આપણને કેટલા મળે? 116 જવાબ મળે. એટલે અહીંયા જે આપણો ખૂણો PYZ, બરોબર, આ જે PYZ ખૂણો મળ્યો એ કેટલા અંશનો મળ્યો? 116 અંશનો મળે છે. હવે અહીંયા શું છે કે આપણને આપ્યું છે કે કિરણ જે આપણે જે કિરણ YQ છે, બરોબર, એ જે આ YQ કિરણ છે એ શું છે? ખૂણા ZYPનો દ્વિભાજક છે. દ્વિભાજક હોય એટલે શું થાય? આ બંને ખૂણા કેવા પડે? સરખા બને. તો અહીંયા જો આખાનું માપ 116 હોય તો અડધાનું માપ કેટલું થાય? 58 અંશ થાય. તો આપણે એ લખીએ કે કિરણ YQ એ ખૂણો ZYPનો દ્વિભાજક છે. માટે શું થશે? માટે અહીંયા દ્વિભાજક બને એટલે કયા બે ખૂણા બને? તો PYQ અને બીજો છે QYZ. આ બે ખૂણા બને. બંને ખૂણાના માપ કેવા થાય? સરખા થાય. માટે PYQ બરાબર ખૂણો QYZ બરાબર શું થશે? 1/2 ખૂણો ZYP. ZYPનું માપ કેટલું છે? સોરી, ZYP લખો અથવા PZY લખો, બરોબર, બંને ખૂણા એક જ થશે. અહીંયા હું ZYP લખું અથવા PYZ લખું, બંને ખૂણા તો સેમ જ છે. તો અહીંયા 1/2 ગુણ્યા કેટલા લખીશ? 116 લખીશ. અહીંયા હું છેદ ઉડાડું તો શું થશે કે 58 દુ કેટલા થાય છે? 116 થશે. તો અહીંયા જવાબ કેટલો મળે મને કે ખૂણો PYQ બરાબર ખૂણો QYZ બરાબર કેટલા મળે છે? 58 અંશ મળે છે. તો આ બંને ખૂણા મને કેટલા કેટલાના મળ્યા? 58 58ના મળ્યા બંને ખૂણા મને, કારણ કે બંને શું છે? દ્વિભાજકો છે એટલે સરખા હોય. ત્યાર ઉપરાંત આપણને પહેલો કયો ખૂણો શોધવાનો કીધો કે ખૂણો XYQનું માપ શોધો. તો અહીંયા XYQ એટલે કયો છે? આ જે ખૂણો દોરું છું એ થાય છે. હવે XYQ ખૂણો ક્યારે બને છે કે જ્યારે XYZ અને ZYQ બંને આસન્ન કોણથી ભેગા થાય છે ત્યારે આખો ખૂણો કયો બને છે? XYQ બને છે. હવે 64 વત્તા 58 કરશો એટલે જે જવાબ મળે છે આપણને એ શું થયો? ખૂણો XYQનો થયો. તો અહીંયા લખીએ કે ખૂણો XYZ અને ખૂણો QYZ શું છે? તો આસન્ન કોણ છે. હવે આસન્ન કોણ હોય એટલે શું થાય કે ખૂણો XYQ બરાબર બંને ખૂણાનો સરવાળો કરીએ તો XYZ વત્તા ખૂણો QYZ થશે. માટે XYZનું માપ કેટલું છે આપણી જોડે? તો XYZ બરાબર 64 અંશ છે અને QYZનું માપ કેટલું છે આપણી જોડે? 58 અંશ છે. QYZ આપણે હમણાં જ અહીંયા શોધ્યો છે. QYZ કેટલો છે? 58 અંશ અને XYZનું માપ કેટલું છે? 64 અંશ છે. આપણે બંને ખૂણાનો સરવાળો કરીશું એટલે કેટલો થશે? 122 અંશ મળે છે, કારણ કે 64 વત્તા 58 એટલે કેટલો થાય? 122 અંશ. માટે XYQનું માપ કેટલું મળ્યું આપણને? 122 અંશ મળે છે. ત્યાર ઉપરાંત આપણી જોડે શું છે કે અહીં આકૃતિમાં શું કહે છે કે આપણે અહીંયા જે XY છે એને શું કર્યું છે? પી સુધી લંબાવેલ છે. હવે પી સુધી લંબાઈએ એટલે આખી આ રેખા બની, બરોબર? તો જે રેખા બની છે એ શું છે? આખી રેખાખંડ છે. અને આપણને ખબર છે કે આ જે ખૂણો બને છે આખો કેવો છે? 180 અંશનો કોણ, સરળ કોણ બને છે, બરોબર? તો અહીંયા શું કહેવાય? સરળ કોણ, જે આખો આ ખૂણો બને છે. તો આ ખૂણાનું માપ આ જે મળ્યું એ શું મળ્યું? 180 અંશ મળ્યું આટલું સરળ કોણ હોવાના લીધે. તો લખીએ અહીંયા સાઈડમાં કે અહીં XYને પી સુધી લંબાવેલ છે, લંબાવેલ છે. માટે શું થશે કે માટે ખૂણો XYP શું છે? સરળ કોણ, સરળ કોણ છે, બરોબર? આ બંને ખૂણા શું છે? સરળ કોણ છે. માટે સરળ કોણનું માપ કેટલું હોય? તો ખૂણો XYP બરાબર કેટલો થશે? 180 અંશ થાય છે. હવે આપણે શોધવાનું શું છે કે વિપરીત કોણ QYP શોધવાનો છે. તો વિપરીત કોણ QYP એ કયા બે ખૂણાના સરવાળેથી બને? કાં તો તમે QYPને 360માંથી ખૂણો QYP બાદ કરો તો વિપરીત કોણ QYP મળશે, કાં તો તમે 360માંથી 58 બાદ કરો, અથવા તો વિપરીત કોણ QYP શોધવા માટે આ બધા જ ખૂણાનો શું કરવાનો? સરવાળો કરવાનો. તો અહીંયા લખીએ કે હવે વિપરીત કોણ કયો છે? તો ખૂણો QYP બરાબર. હવે અહીંયા જે QYP ખૂણો છે એ કયો બને છે? તો એક તો આ સરળ કોણથી બને છે, બરોબર? અને બીજો એક આ ખૂણાથી બને, જે આપણે આસન કોણથી હમણાં જ આગળ QYPનું XYQનું માપ શોધ્યું છે આનું, બરોબર? 122. એમાં પાછો આ ખૂણો એડ કરીએ એટલે વિપરીત કોણ મળી જશે આખો આપણને. માટે લખીએ અહીંયા કે ખૂણો ખૂણો XYQ વત્તા ખૂણો XYP, બંને ખૂણાના માપ લખી દઈશું આપણે. તો 122 વત્તા, બરોબર, XYQનું માપ કેટલું છે? 122 અંશ વત્તા XYPનું માપ કેટલું છે? 180 અંશ. માટે બંને ખૂણાનો તમે સરવાળો કરો તો આપણને વિપરીત કોણ કેટલો મળે છે? 302 અંશનો મળે છે. માટે અહીંયા વિપરીત ખૂણો QYP બરાબર કેટલો મળે છે? 302 અંશ મળે છે. તો અહીંયા જે આપણે બંને ખૂણા શોધવાના હતા કે વિપરીત કોણ QYP 302નો મળે છે અને ત્યાં ઉપરાંત ખૂણો XYP એનું માપ કેટલું મળે છે? 122 અંશ, સોરી, XYQનું માપ કેટલું મળે છે? 122 અંશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. ત્યારબાદ આગામી વિડીયોમાં આપણે આ જ ચેપ્ટરના આગળના દાખલા જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો આજે જ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને તમને આવનારા તમામ વિડીયો આપ સુધી ઝડપથી પહોંચી રહે. આભાર વિદ્યાર્થી મિત્રો.